નમસ્કાર મિત્રો, જે રીતે તમે જોઈ શકો છો, હું ઊભો રહ્યો છું હનુમાન ભાગડા લીલાપોરને જોડતો બ્રિજ પાસે. એ બ્રિજ છેલ્લા ત્રણ વર્ષથી બની રહ્યો છે. આના લીધે ખાલી બાઇકને આવવાની પરવી પરવાનગી જૂના પુલ પરથી આપી છે. આના કારણે હિંગરાજ, ભદેલી, લીલાપોર, અ, કેટલા બધા ગામડાઓ અહીંયા લાગેલા છે. એ લોકોને જો ઇમરજન્સી આવે તો એમ્બ્યુલન્સ પસાર કરવા માટે પણ એમ્બ્યુલન્સ અહીંયાથી નથી જઈ શકતી. એમણે લીલાપોર પાસેથી મોટા બ્રિજથી ફરીને જવા પડે છે, જ્યારે અહીંયાથી જો જાય તો કસ્તુરબા નજીક પડે છે. જો કોઈ કારણોસર આ લાંબા રસ્તાના લીધે કોઈ મૃત કોઈ મૃત્યુ પામે તો શું સરકાર જવાબદારી લેશે કે કોઈ અધિકારી જવાબદારી લેશે? કોઈ લેશે નહીં, હું તમને કહું છું. અને ખાલી સરકાર અને આ અધિકારીઓને જે પૈસાવાળા છે અને જેનું પહોંચ ભારતીય જનતા પાર્ટીમાં વધારે છે તેવા માણસોની જ પડી છે. એટલે તમે મારો એક આગલો વીડિયો પણ જોયો હશે કે વાંકી નદી પર પર્સનલ ફાર્મ હાઉસમાં ઉતારતો બ્રિજ બનાવી રહ્યા છે પબ્લિક માટે. જ્યારે હું કલેક્ટરશ્રીને કહેવા માગું છું કે આ બ્રિજ છેલ્લા ત્રણ વર્ષથી બની રહ્યો છે, આ પ્રજાના માટે નીડફુલ છે. આવો બ્રિજ તમારે જલ્દી બનાવવો જોઈએ. તેની જગ્યાએ તમે લોકોના ફાર્મ હાઉસમાં બ્રિજ ઉતારવાનું કામ ઝડપથી કરાવી રહ્યા છો. એટલે મારી કલેક્ટરશ્રીને એટલી જ માંગ છે કે આ જે બ્રિજ વાંકી નદી પર બની રહ્યો છે તે ખાલી ને ખાલી માત્ર પર્સનલ બેનિફિટ માટે જ છે. એટલે આવા જે અધિકારીઓએ આ બ્રિજ પાસ કર્યો હોય તેવા અધિકારીઓ પર તપાસ થવી જોઈએ અને જો આવા અધિકારીઓ દોષી ઠેરવાય તો આવા અધિકારીઓ પાસે પ્રજાના પૈસાનો જે વેડફાશ થયો છે તેની રિકવરી થવી જોઈએ. જય હિન્દ.